અને ગુંડા કરવામાં ભાજપ સરકારે કઈ બાકી રાખી મલક મલક ની અંદર અલગ અલગ મોટા મોટા અને પોલીસ તંત્ર કે સરકારી તંત્ર લાચાર બનીને ગુંડાઓની હામે જોઈ આ જીત એ ગુંડાઓ પર જંતુનાશક દવાના છંટકાવ કરવાની જીત છે દોસ્તો હું તમારા બધાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભારી છું હું હાવ નાનો માણસ એક ગામડાના નાના એવા સાધારણ પરિવારમાં જન્મેલો પંદર વર્ષ પહેલા પોલીસ કોન્સ્ટેબલની નોકરી કરતા એક જમાદારને તમારા પ્રેમે ધારાસભ્ય બનાવી દીધો હું આ તમારા પ્રેમનો આજીવન ઋણી રહીશ હું તમારો આભારી રહીશ અને જ્યારે જરૂર પડે જ્યાં જરૂર પડે ત્યારે હું કહેવાની વાટે નહીં રહું પણ મારતા ઘોડે સૌથી પહેલો જનતાની સાથે ઉભો છે કોઈ મને કે ને હું આવું એ વાતમાં મજા નથી પણ તમે કંઈક તકલીફમાં હોવ આ મલક કંઈક મુશ્કેલીમાં હોય ત્યારે હું અહીંયા તમને બધાને મદદ કરવા માટે ખડે પગે રહી છે એવી મારી બાહેદરી છે મિત્રો આ પંથકમાંથી મીઠજી બાપા જેવા આગેવાનો સ્વતંત્ર સેનાનીઓ અહીંથી આવ્યા મીઠજી જેઠા દોસ્તો જેણે ભારતને આઝાદી અપાવવા માટેનું બીડું ઝડપું એવા ક્રાંતિકારી આગેવાનો આપણા બધાના વડવા વેસાણ ગામમાં થયા અહીંથી કુરજી બાપા જેવા આગેવાનો એ વેસાણથી થયા આ પંથકની અંદર કેશુ બાપા જેવા આગેવાન થયા આ ચૂંટણીમાં ઈ તમારે બધાએ નિર્ણય લેવાનો હતો કે કેશુ બાપાનો કુરજી બાપાનો મેઘજી બાપાનો વારસો કિરીટ પટેલ જેવા ગુંડાઓના હાથમાં જાતે કે ખેડૂતના દીકરા ગોપાલ હાથમાં ઇટાલિયા ના તમારે નિર્ણય લેવાનો હતો અને ભાઈ આમ જો આબરૂ રાખી લીધી ભાઈ કે લીધું રસ્તે હાલે એવો માણા કોણ દોસ્તો હું આભાર માનવા માટે મારી પાસે શબ્દો નથી પણ શબ્દોથી માનેલા આભાર કોઈ મતલબ નથી હું તો કામ કરીને તમારો આભાર માનીશ એવો કામ માં આવવું એવો કામ માં આવું કે લોકો એમ કહી જાય કે નહીં બાકી મજા આવી ગઈ એવું મારે આખી જાત ધસી નાખવી છે તમારું રોડ ઉતારવા માટે અને બોલી ને નહી આજ તો ઉજવણી છે કાલ થી કામે લાવશું અને કાલ થી ખેડે ચડી જવાનું છે હા પીડા નહીં દોસ્તો તમે બધાય જે પ્રેમ આપો છો ઓ કિરીટ પટેલે પચાસ કરોડ રૂપિયા વાપરી નાખ્યા ચૂંટણી અને તોય આ પચાસ હજાર મત માં ભીણ આવી ગયા એક મતે એક કરોડ નો ખર્ચો કર્યો પણ બાકી હટ વાળા અને વજન વાળા છે દોસ્તો આ ચૂંટણી આવનારા ગુજરાત ની રાજનીતિ ની દિશા નક્કી કરવાની ચૂંટણી હતી કે આવનારા દિવસો નું રાજકારણ આખા ગુજરાત નું કેવું હશે દિશા નક્કી કરવાની આ ચૂંટણી હતી રાજકારણમાં દારૂ રૂપિયા કુંડા પોલીસ આની દાદાગીરીથી ચૂંટણીઓ જીતાશે કે આમ જનતાના સંકલ્પના બળથી ચૂંટણી જીતાશે એ દિશા નક્કી કરવાની ચૂંટણીમાં તમે આખા ગુજરાતને નવી દિશા બતાવી છે કે સંકલ્પના બળથી ચૂંટણીઓ થશે દોસ્તો હું આપણા સૌ યુવાનોને આહવાન કરું છું કે ભાઈ આવો બધા ડરો નહીં મુંજાવ નહીં એક નાનો ખેડૂત નો દીકરો ગોપાલ ઇટાલિયા જો ધારાસભ્ય બની શકે તો આ ટોળામાં ઉભેલા આપણા અનેક દીકરા અનેક મોટા મોટા નેતાઓ બની શકે ભગવાન એની શક્તિ આપે હું આખા મહેસાણ તાલુકાના બધી જ્ઞાતિના ના જુવાનિયાઓને બે હાથ જોડું છું કે આવો ભાઈ રાજકારણ નથી કરું પણ આ મલક ને મજબૂત બનાવવા માટે બધા ભેગા મળીને કામ કરીએ આ પંથક ની કાયમ આગેવાન નું રહેવાનું કાયમ આગેવાન વગર નો મલક હોય હું એવું ઈચ્છું છું કે આ મલક ના પાંચસો હજાર પમ મારી ખમ જુવાનિયા હોય એ પોલીસ સ્ટેશન નું પગથથી ચડી એકતા હોય મામલતદાર ને બે શબ્દો કહી એકતા હોય કલેક્ટર ની ચેમ્બર માં બે ધડપ જઈ શકતા હોય એવા પાંચસો જુવાનિયા તૈયાર કરવા છે આપણે બધા સાથે મળીને એનું કામ કરવું જોઈએ દોસ્તો આપ સૌ નો આભાર માનું એટલો ઓછો છે અમારી માતાઓ બહેનો ને તો પગમાં વંદન છે ચરણોમાં વંદન છે કે બહેનો એ અમારી લાજ રાખી અનેક ગામડામાં હું થયો તો નાની નાની દીકરીઓ એના કોણા કોણા હાથે જે મને ચાંદલા કર્યા ને ચાંદલા ના આશીર્વાદ ભર્યા છે મને એ રૂપાળી નાની નાની દીકરીઓ એની લાગણીઓ કે આ મારો ભાઈ કઈક કરશે એ આશીર્વાદ માં ઉપર બેઠેલી આ એ સાંભળ્યા આશીર્વાદ આપવાના તમારી વચ્ચે હું આવ્યો છું દોસ્તો હું જેનો આભાર માનું એનો એનો આભાર ઓછો છે બહેનો નો આભાર માનીએ ભાઈઓ નો માનીએ આખા તાલુકા નો માનીએ અમારી પાર્ટીના કાર્યકર્તાનો કાર્યકર્તા નો માનીએ કે કે કેપ્ટન કિશોરભાઈ સાવલિયા નો આભાર માનીએ